લે ચમની જોજો.
આ લુલિયા.
કોઈ મિલ્યા.
ઓલિયા.
કેવું કરી?
બેઠો તો ખાઈ ખાઈને આવ્યો.
હું ખાધું? કંકુડું?
ઓહ, તા ઘેરે એવું કદી?
કેટલાય ખાધા હું.
બોલો, હું કોમમાં આવ્યા હતા?
હા, આપણે શ્રાવણ મહિનો ચાલે ને.
હું કોમ? તે તે એટલે હેડ હેડ પછી જુગાર વાળી.
જુગાર નહીં રમો? કેમ?
તો અજમલસિંહ આપણે મારીને તોડી નાખશે આગેવાન. ખાલી ખોટું રમો.
એ તો અકબો આપણે રે, આપણે તો અઠવાડિયે રમવું હતું.
ના યાર, પેલી વખત ચા મારા તને ખબર તો.
તો માયા તા.
તું નતો યાર?
હતો ને.
હાથ પગ ભાજી નો યાર, ખબર હે? પોલીસને લઈને આવ્યો તો રહ્યો તો બસ.
હા તો બસ. તે ચોક બહાર રમવા જઈએ.
ના યાર, આપણે બે તો હું રમશું.
કેમ?
તો તાન
પેલા હજી વિકુભા અને પેલા શું કહેવાય એનું નામ, પેલા બીજા રહ્યા ને.
શું કહેવાય એ જે હોય એ ધમો.
તમો.
હા, તે પેલા અજમલસિંહ તો હોય નહીં, પણ પેલા જસુબા હોય કે નહીં યાર.
જસુભા.
વાહ, શું તે એ આગેવાન છે, હો રાખજે, બે આમ ભાજી નાખશે હમણાં.
તે તે આપણે તો રમવાનું ચાલુ.
હો હો, શું કરો લે?
હા, આયા બીજા
શું વાતો કરો?
કોઈ ના, આવો આવો.
હા હા
બેહો.
ગાધું?
હા, ઓ ખાઈ નવો ઓટો મારવા નીકળ્યા હતા.
ખબર આ ઓટો મારે ને રામજમ પડી.
પણ હવે આપણે રમો કોઈ.
શું તો બંધ ના કર્યું યાર? એ તો કહીએ
તો પછી
તો બંધ કર્યું.
તો ગામમાં દંડ, આપણે તો દંડ ચાલુ હો.
આ લઈને આયા છે, તો લઈને આયા
નહીં રમું.
તો
તો રમવું તો હ લ્યા, પણ 50,000 રૂપિયા દંડ ચિયો ભર. ચોક એવી જગ્યા ખોળો કે કોઈ આવે ના એવી જગ્યા ખોળો.
દંડુ કા ભરવો? આપડે ચોકન ચાલશે ખબર?
ચોકણ
આ ચાલશે ચમનભાઈ નું.
ના યાર, હોય તો આમાં ગહારો હ.
ચમનબેન ઘેર તો યાર કોક આવતું જતું હોય તો કહી દે.
આ જો કાલે તમે ના આયા તો બીજા આવી તો ભાડી દે તો
તો આપણે એક કરીએ ને, આ પેલા રહ્યા ને એવું કહેવાય.
એક કોમ કરો, એ હુવો હુવો મારા પેલા એ ખેતરે હેડો, ઈયો કોઈ નહીં આવે.
એમ ના. તમારા ક્ષેત્ર ના, એમ ના, તમારા ક્ષેત્ર ના.
એ આવે તો ના આવે, બધા હેરાન.
આ પેલા એવું નામ લીધું હતું હમણાં
તું ધમો.
ધમોબા ને પેલું એક ખબર બધા ક્ષેત્ર વચ્ચે એક ઘર છે એવાન એકન જતો.
હોવે.
તો યાર ઈવન કે ના જવાય,
પણ એકન તો કોણ કોઈ રહેતું નહીં.
હા, ઈયો કણ કોઈ નહીં રહેતું. ઈયો
એકન કોઈ નહીં રહેતું.
પણ કે ના જવાય
કણ જાવું. હા,
કેમ ના જવાય?
તો
આ લે તમારા ભાઈ ક્ષેત્ર
ક્યાં જવાનું એ કે ના જવાય.
હારી લે.
આ પેલું લે તમારા ખેતર ઈયો ઈકણ જવાનું, ઈયો મજા આવી જાય રમવાની.
પણ
અને ઈયો કણ કોઈ
પૈસા આવી પેલા
પૈસા તો
આવે નહીં.
કેટલા એ કેટલા એ
હા, માં તો બધા 50,000.
કેટલા પણ તું વાત કરો 50,000?
તો તમારા કાન કેટલા?
જુગાર લઈને એ તમે રમવા લઈને આવશો 50,000?
તો
હા, મારા જોડે 2,000 જ પડે.
મા કને 25,000 જ છે. તો ના ચાલો, તમે નીકળો, હેડો હેડો ઘેર જાઓ.
ના ચાલો ને કરો.
ના ના, હું પૈસાનું સેટિંગ કરીને આવું તો પૈસાનું સેટિંગ કરીને આવું.
હા, જોતી.
ફટાફટ આવજો પેલા એકણ ઓયકણ આવો ભાઈ, બધા જઈએ ભેગા થઈ.
ચોકણ
ના, એકણા જ આવજો રાખ, આપણે જતા રહીએ.
ભાઈ એકલા એકલા ના જવો એટલે એકણ ના, હવે હજી બધા હાથે અડીએ.
ચમ?
હું પૈસા લઈને આવું તાન. ઓય બે હું આવું હાલ અભી તરત હો ને.
આપણે એક કામ કર્યો તો,
હું
એ ભાઈ, આપણે કોમ કર્યો તો હવે જે કિસ્મત કના હારાઈ બાજી પાડીને જોયું હોત
હો બાજી તો અમારા કનાલ
તો ઘરમાં નહીં પડી, નહીં લાવવી પડશે
નવી લાવવી જ પડે ને બાજી.
તો હું લેતા આવું.
જો તમે લઈને આવો તો હું એટલી કડા આરામ કરું છું.
5 મિનિટ થા હો.
જલ્દી આવજો, હોજ ના પાડતા. જસભાઈને ખબર ના પડે તો સારી વાત છે.
એ ચમનિયા, ચમ હુઈ જોઈ લે? લાયો લાયો લાયો, જોઈ લો.
હું આના પૈસા નહીં આલું પણ ભાગ
એ મુએ લઈને આવ્યા લે પૈસા.
બેહો તા હેડો તા, બેહવું જ નહીં.
લેડો
એવું નહીં, પેલા હેડજે પેલા.
લેડો, કેટલા લાયા તમે?
અમારે
ઘર તો વાખો યાર.
આરી વાકો.
એ તો નહીં બાપ.
લેડો, પેલા ધમાબાન કીધું. અરે
આવશી તો હું
અરે ચમનભાઈ, ધમાભાઈ કીધું
કીધું નહીં.
નહીં
એટલે વાડા છે.
હેડો તાર.
વાડે હેડો.
હેડો.
ઈયોથી જ બોલાય લે હો.
હા,
ગરમી જેવી પડે મારી ઓળખી.
ગરમી તો પડે.
ગરમી તો પડે લે બપ્પાએ.
આહા
હેડો,
ધમાભાઈ, એટલે એવું કરો લે,
ઓહો,
આવો.
ડુમચી મારો પરી મોય.
શું કરો?
શું કરો?
હાથ ધોતા હતા.
હાથ અલે હેડો, બે એક વાત કરો.
હેડો બેહો પેલા.
ચમ આયા તે તમે?
હેડો તો ખરા.
અલે આ બેહો તો ખરી, હેડો. પેલા મોચામાં જે બેસે છે એટલે પછી વાત કરીએ. હવે તડકો બહુ લાગે યાર.
હાલો વાટી દો.
વાંચવા આવો કે તાણી ખબર પડે.
કેમ તમારે ડૂસી નહીં વાઢી હાલતી?
હા,
હા, પાણી બાજુ લાવજો.
હા હા, એવી ગરમી પડે ને લે ભાઈ.
પેલા પાણી આલી દીધું.
હા
મારું ઓછું ચમનની તો બધા આગળ ના આગળ રે. એ ચમનિયા, શું કર્યું? લે લે,
બેઠ દમા
થઈ રહ્યું.
લો તાણ પીવો.
બેહો.
ધમાભાઈ બેહો લે, વાત કહું એક મસ્ત.
એવું તો નહીં પાવ. હેડો.
ના, હું આવું પાણી નહીં પીતો, હું તો જળનું પાણી પીવું.
હા તો લાવો. હા તો મેં કીધું હેડો તા. લો મને હાલ દો.
હવે તમારે
જળનું પાણી કેવું આવે લે?
સારું રે તો કદી ભાળી જાય.
હા, પણ જળ એ પાણી જ કહેવાય,
ના ના, આ પાણી અલગ, આ નહીં આવે, નહીં ચાલે.
પણ આ તો કુવાનું પાણી.
આ કુવાનું, પેલું તો નદીઓનું આવે.
હેડો બેહી રહ્યો હવે.
હા,
કોણ કોણ વાત કરો?
તમે જ કરી દો ને.
હું કરું કે તમે?
હવ
હાલ તો આગળથી પાણી પીધું તો વાત કરે.
તમા ભાઈ આપડે જુગાર રમવાનો.
અમે નહીં રમતા પણ.
હા, કોને કોને આવો બંધો કરે તમે નહીં
હા,
લો આયા.
રમતા? હા,
અમે તો નહીં રમતા કઈ નહીં.
હેડો હેડો, મજા આવશે.
ના ના, રમો રમો,
ના રે ના.
અલે અમે જુગાર રમવા જ આયા પૈસા.
હેડો,
પૈસા રમવા આવ્યો તો રમી લઈએ આપણે.
પૈસા તો ઈ કા
પૈસા એ પૈસા એ
પૈસા તો હીન.
કેટલા ઈ?
કેટલા એ બતાવજો.
5,000 જેટલા.
બસ
ચાલશે હાલશે. એટલે
હેડો, ચાલશે.
એ બાજી કાઢો હેડો, ફટાફટ ચાલુ કરજો.
જેનામાં બાદશાહ આવે એની પેલી હો.
મારે પૈસા લેવા લાગો.
એવું ના ભાઈ, જેનામાં જે પણ તું ભારે આવે નહીં.
હા, એનું પણ તો અડ્યા
હા
પૈસા લેવા
ફટાફટ આવો.
પેલા એવું થાવ, અમે શું ખબર? હા, શું થા કેજો, ખબર
હા, શું થાય?
જુઓ ખાલે આ.
પડે રમેલું? પેલા એક એક પંતુ મળશે, ખબર પડે?
એટલે હેડ ને ભાઈ, બધું પડે, અમે એને કોઈ રમેલા.
એટલે બોલાવો ને.
લે જમાભાઈ, લે હેડો ના તાન તમે
આયો. હા, મથો તો આગો કરવા દો.
ઉભા તો લે.
એ
ઓ
એ ભતો
અલે આગો તો હો, લે આગો તો
નવાઈના પૈસા લાયા,
આ રહ્યા જો,
તમારી વધારે લઈને આવ્યો ને.
નવાઈના પૈસા.
હું તમારી વધારે લઈને આવ્યો.
ઓહો
હડો હડો હડો.
અમારે તો બે ઠપ્પીઓ પડી
હા, પેલા હું
લેજો.
આવડતું નહીં કહું.
મારે મૂર્ખો આ ધમલું જો ચમન્યું.
આવડતું જ નહીં.
વાહ, તમારે આવ્યું ભાઈ હો.
વિકુબા ઉતરો.
500 10 10 રૂપિયાનું હોય ને.
10 થી ચાલુ થાય. લ્યો મારી 10 ની પેલી
ચલો હવે ત્રણ ત્રણ બનતા હાલો.
લો, ઓમ ભમશો
ઓમ ઓમ ઓમ
મારે જેમ ભમાવી ભમા.
તમે જમ, અમે ચકરી જ છે, ભમી જ જો કે.
પંતા તો ભમતા, પણ તમે ભમાઈ ન ભાઈ પેલા તો.
હવે ઉડે 10 નો.
એ આપણે દરનું મેલાય લે
ચમ
ના મેં કાંઈ.
કે ના મેલાય? ના મેલાય,
મેકાય ભાઈ મેકાય,
પેલું મોલ આવો કે તમારે આલું?
ના મેકાય લે.
લ્યો પકડો ને યાર.
જેના હાલો એના હાલો ને તમે જોવાય ના મૂર્ખા, બંધમાં અડવાનું
મારા જોવાય.
એ પેલું રાખવું
ના, કોઈ નહીં રાખું.
નહીં રાખો તો કોઈ નહીં.
ચલો ભાઈ, બંધમાં હું 20 રૂપિયા આવ્યો. ના પણ પેલી તમારથી ઓલા
10 ની ના આવો, ન આવો પેલો હડો
હેડો
10 આયા.
10 મુયા આવ્યો.
હું 10 આવ્યો, પણ મારા પંતા જોવાય ભાઈ.
જોઈ લો.
જોઈ લો તે, અમે તો હરે ચલો જ છીએ. હટ મૂર્ખા.
હા હા માઈક આંગલી.
હેડો હેડો ફટાફટ જો.
જો હું બંધમાં આવ્યો 10.
હેડો, હું એ બંધમાં લો વળી.
બંધ મો 10.
હું એ બંધમાં આવ્યો. લ્યો
એ બંધ મો
એ માય કાંગલે દદ હું રમો
લે તમે 50 આવ્યો બંધમાં.
હું ઈમ
હું પત્તા જોઈ લો.
એટલે એમ તો આ ચમનને ના બનાતા કોણ.
જ્યાં જ્યાં
એટલે આ હું એ તમે પછી જોયું જ ન હશે તમે હો. એવું હશે તો બધા જોયું તો પછી હું ચમ ના જોયું?
હેડો જે થાય જોઈ લો. કેટલા ની આયા ભાઈ?
50.
50 આયા ને? લ્યો હેડો 50 હું આવ્યો.
હેડો ભાઈ તમે હું તને જોઈ નાખું.
50 મુઆ.
એ જો ભાઈ.
લ્યો, હવે ડબલ થાય ચાલ. હું આવ્યો.
ધમા હવા રાખજો પા.
બંધમાં રમો તમે.
એરા જે બંધમાં જ છી.
ખોલવું હોય તો 100 રૂપિયા નોખજો.
લાગે ડોશીએ પૈસા વધારે લે એલવાર.
ખુલ્લું
જોજો તાન.
જી આપણે
યાર શું હતું
જ્યાં 100 રૂપિયા નોખો. નો છે.
નશા.
નશા.
લ્યો, મારે તો કોઈ નતું તો હું જીતી ગયો બાદશાહ ઉપર.
તો મારે તો બાદશાહ નતો પણ
હે
હવે જેવું નતું.
તો ભાઈ
મૂર્ખા મૂર્ખા, પૈસા પૈસા.
લા ભાઈ, હવે ધમો ભાઈ,
હેડો 10 ને ચાલ કોને પેલા નોખો.
દવા ભાઈ નોખો હેડો પૈસા.
લાડા ભાઈ,
હા, પૈસા નોખો 10ની અને બાજી જીપો.
લા ભાઈ, ધમાભાઈ લો.
નોખો ને યાર 10 ની વાપરતા નહીં તમે બેરા થઈ જાઓ.
પેલા 10 ના ઓર્ડર નાખી દો ને.
એટલે 10 ના નોખો એટલે તું એ મૂર્ખા નસ
હા, નાખી દો.
પૈસા જ પૈસા,
રમે એ તો કા
પૈસા જ પૈસા, પૈસા તો મારું લખ સારું હોય.
એ તો મારી માં લાવશે લે.
હા, તારી માં લાવશે.
મૂકો ભાઈ હાલ તો બંધ. આ ન સુમિત્યું આ બહુ ચાલુ.
10 આવ્યો હો.
હા તો ખરા હો.
લ્યો, હું એ જ બંધમાં આવ્યો.
હું વિચારો હો.
હાલે તો ખરા 10 નો છે પેલા
અરે બીજી વખત આવ્યું
યા તારી.
10.
જોવા દો. હાલ મારા અમે કિસ્મત
પેલા પૈસા તો નાખો, પહાઈ જોઈએ.
નોખું યાર પૈસા કોઈ
એ ભાઈ, ચાલ ડબલ થા આવો ને હવે. તમે જોઈએ કહો, ચાલ ડબલ થા.
તમારે એટલે ડબલ એટલે લો તમે 50 આવ્યો લો હવે.
20 થાય
પચાયા તો પછી આ હોય જ આ બોલો.
બંધમો
હોય
હા
ઓ તારી
બંધમાં. એ જોઈ લું. હોય પૈસા ઉડી જોઈ લે, સંભાળજો.
અંભાળો લે અંભાળો.
200 આવ્યો.
હા, ધમોભાઈ બગડ્યા.
200 આવ્યો.
ઈવને જોયા
હોવે, જોયા જોયા.
પત્તા જોયા તા?
હવ જોયા.
200 આયા, 200.
આપણે તો હમ હમ કરશો જેનું પત્તું પાડે બેટા.
સાઈડ શો કરો, સાઈડ શો.
નો.
અરે કરો ને યાર.
ના ના ના, નોખો.
કેટલા આયા ભાઈ તમે?
200
200 આયા.
મોટા અમે કોઈ પાછા નહીં લે. લો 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 લ્યો તમે શું
ના હોય તો નોખો 200.
મારા પંતા જેવા છે.
તો જોઈ લો કતાન.
જોઈ લો.
એ પથારી મૂકો લે, મૂકો. હાલો ઈને.
અલ્યા તારી એક પંતુ આવ્યું હોત ને તો નહીં દોત.
મારા ઓછા ચોર ને ચોર તમારા અંદરથી તો અમે તમારી જિંદગીમાં ધૂળ જ પડેલી લે.
પૈસા કોઈ પડેલા
એ માર્યો હમણાં વરાગજી અડતું જ ના.
તો લેતા આવીએ ભાઈ. સુમિતભાઈ તમારા 50 રૂપિયા હોય ભય પડી ગયા.
ના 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 ના, તો જે જીતે પૈસા પડી
મોચા નહીં છે, જો લેતા આવો. લેવડો, હું 200 આવ્યો, હું 200 આવ્યો. હેડો
હું 500 આવ્યો.
ચાલશે.
ઊભા થઈને લેવું પડશે.
50 રૂપિયા મારે રોવાનું ના હોય.
આપણે 60 મારજો, 60.
હ હાડો મારો નાખો 500 રૂપિયા.
ઓ બાપરે, ઓછા થઈ છે.
પૂછું તો થાય તા.
આમ લે તમે હું છો લો.
બતાવો તમારા પત્તા. મારા 2 9 લો દવાભાઈ, દવાભાઈ
ખરેખર હરી જો બધા પૈસા
બોલો 1000 આયા?
આ 1000 આવ્યો. ઓ
2000 આવ્યો.
લે આ તારી તમો
તમો કરી રહ્યો છો કે તમો?
1 2 3 4, હું એ 2000 આવ્યો. લ્યો.
2000 આવ્યો.
ઓ
લો તાણી હું એ 2050 આવ્યો.
ઓ માં કુટુરું લા.
2 3 4 5, 2500 નો શો બતાવો પત્તા.
શું?
અલ્યા તારી એક એક પત્તું નાખજો રે, અમને થોડો હરખ ચડે. તમા.
આ મારો બનાસકોઠો આ.